લાગે
ઝાડ બંધ થઈ જાય.
અહીંયા જાઓ. પ્રિન્સભાઈ શું કરો તમે? આ એક એક લખે, આપણે અહીંયા જઈએ જોવા. આ કંઈક લખે કેમેસ્ટ્રી નું. હા તો જય દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં? નહીં મજામાં જ રહેવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો છે એક જ વાર આવે છે, વારે ઘડી આવતો નથી. તો મેરભાઈ આવ્યા હતા હોસ્ટેલે, તો આપણે એની ગાડી ભેરા નીકળી ગયા. ક્યાં ખબર ખબર નહીં, આપણે નીકળી ગયા અત્યારે એની ગાડી લઈને રખડવા, કારણ કે હોસ્ટેલે બેઠા હોય તો આપણે ટાઈમ જાય નહીં, આપણે મેન હોય ટાઈમ કાઢવાનો. તો આપણે નીકળી ગયા રખડવા. જાઓ તમે, મસ્ત મજાની આપણી ગાડી છે આજ તો. આજ તો આપણે હાલીને જવાનું છે નહીં આપણી પાસે, કારણ કે આવી ગઈ ગાડી. આપણે બીજું શું જોઈએ? હવે રખડશું, મજા કરશું, બીજું આપણે શું જોઈએ? એટલું જ જોઈએ. પ્રિન્સ એ લોકો આવે છે વાહે, એ હાલીને આવે, હું સડી ગયો ગાડીમાં. હવે એ આવી છે આપણા હાલીને. દરરોજની જેમ આવી ગયા અહીંયા. જો આ પેલો સ્કેચર્સ નો શોરૂમ, અહીંયા બધે શોરૂમ જ છે ભાઈ. જો સ્કેચર્સ નો આયા, પછી યુએસ પોલો, અહીંયા યુએસ લુઈસ ફિલિપ્સ, આવા શોરૂમ છે. હવે અહીંથી કેવો વિચાર છે ખરીદી કરશું. ક્યાં જવું એલા? ક્યાંથી શું લેવું?
આપણે શું લેવું? પુમાના પુમાના આખી લઈ લેવી કે
અહીંયા પાર્કિંગ કરવાની છે ગાડી, પેલા પાર્ક. હવે પુમામાં જ જાઓ, પુમામાં
પુમામાં આખી લઈ લેવી કે?
જે ઈ તો હવે કંઈક નક્કી કરશું, પણ કંઈક લેશું. હજારો સાલો વર્ષ પછી આવ્યા અમને કે અમે નીકળી ગયા, ક્યાં હતા?
નો કહેવાય.
ઘૂઘરા ખાતા હતા એટલે ઘૂઘરા ખવડાવ્યા.
જો ઓલો હાસુ બોલી ગયા વિદલા.
હા ભાઈ,
તો દીકરા અમારી ડીશ થાય, અમારી ડીશ થાય ઘૂઘરાની, બીજું બીજું
બોલ ને. દીકરા એટલે દીકરા એટલે
મેં કીધું પેલા હર્ષદ ને ફોન કર ઘૂઘરા કે ના, એને શું કામ છે કે આ ખાવા આવી છે આપણા.
ઘૂઘરાને અમાર બે ની ડીશ ને અમાર બે ને ઘૂઘરાના ભાગમાં નથી આવ્યા.
ખાવાલો ઊભો હું ના
લાય રૂપિયા,
ઈ છે કોક ગાડી વાળો.
ઓકે ભાઈ, ચિંતન સારું
પાર્ટી મોજ
રૂપિયા લાવો, રૂપિયા ઘૂઘરા ના લો.
એટલે રૂપિયા નાખી દીધા.
તો જાય ને આપણે ઓના સ્કેન અહીંથી કરી દે.
એ તમે ખાઈ આવીશું હવે.
હા હાલ ઘડી હાલ હાલ.
ઈ નહીં ગટી ને ભાઈ, એક ને એકલો જાય છે ચિંતા. હા
ભાઈ ભાઈ ગયા હવે. અલવિદા, અલવિદા તો ન કહેવાય, મળ્યા કાલે એમ કોલેજે. હો ભાઈ, કાલ મળ્યા. આઈ ગયો નિરાયતે આઈ ગયો ગાડી હો ને. આપણે શું કરવાનું છે?
કરશું કઈ.
કઈ કેટલે શું વિજય, આપણે શું કરશું હવે?
મારી કામ પાછી.
પાંચ મિનિટમાં કે ભાઈ પોપટ
હાલો પાંચ મિનિટ, હા એના હાટું વાત જોવી જો. હવે પાંચ મિનિટ પછી તને પાછું પૂછી રેડી, હવે વિચારીને રહી ગયે. હર્ષભાઈ આપણે શું કરશું?
બોલો ને. બેઠા, બીજું શું કરે?
હવે એ વાત તો બરાબર છે. બેઠા કંઈક વાત કરો ને, કંઈક આમ મજા આવે એવી કંઈક વાતો કરો.
હા કે કે બોલ, ચોરસ ફૂલ થઈ ગયો હતો મારે
કેનું આનું સ્ટોરેજ ફૂલ થઈ ગયું? એવું હું ભર્યું સ્ટોરેજ ફૂલ થઈ ગયું
કેજી થી બાર લાગી અટાણ લાગી એટલું ભર્યું કેટલો આવી ભેરી
કે જો આપણા માણાનું મગજ કેટલું ચારસો પચાસ સીસી હોય ને, એ ચારસો નહીં
ચૌદસો.
ચૌદસો પચાસ
ભાઈ, નિરાત રાખ, બોલવું બોલવું નિરાત રાખ.
આ કોઈ દી ભેગું જ નથી.
કેટલા સીસી હોય? એ કેટલા સીસી હોય?
હું
ઓકે તો ખરી આપણું મગજ કેટલા સીસી હોય?
ચૌદસો પચાસ.
નિયંત્રણ નો કે
હા આપણે હેબિલિસ આવીએ કે હોમો હેબિલિસ નહીં, સેપિયન્સ હોય.
સેપિયન્સ
એમાંય સેપિયન સેપિયન બે હજાર પછી સેપિયન સેપિયન આવી ગયું. તો વિજયભાઈના મંતવ્ય પ્રમાણે ચૌદસો પચાસ સીસી હોય આપણું મગજ, બરાબર? એમાંથી વૈજ્ઞાનિકનું નામ ભૂલાઈ ગયું, એનું કેટલા થોડાક સીસી હતું ખબર નહીં, પણ પ્રિન્સભાઈનું અટાણે કેજીથી લઈ અટાણે બાર પૂરું કરીને કોલેજમાં આવ્યા એટલા સુધીને આખી સીસી ભરાઈ ગઈ. એ મને સમજાતું નથી, એટલું બધું શું નોલેજ છે?
સીસી ના ભરાણી, સ્ટોરેજ ફૂલ થયું.
આ સ્ટોરેજમાં ભણવાનું છે કે પછી બીજું બધું એ છે?
સવારથી સાંજ લગી અપડેટ પાછું થઈ જાય. કાલે સવારે પાછું નવું આવી જાય. આજના દિને કોટો પૂરો થઈ જાય.
અચ્છા, આજના દીનો કોટો પડો.
આજ આજનો કોટો પૂરો. હમ
વિજય, તારી પાંચ મિનિટ થઈ, કેટલી મિનિટ બાકી છે હવે?
એ
લે
બે મિનિટ અઢી સેકન્ડ અઢી મિનિટ જ થઈ હજી.
અઢી મિનિટ થઈ ને, કાંઈ વાંધો નહીં, પાંચ મિનિટ પછી બધાને પૂછી પાછું. રેડી? આ ભાઈ થોડાક બીજી સ્કેડ્યુલમાં છે ડોક્ટર સાહેબ, ફોનમાંથી વાંચે જો હાસુ બોલ્યા.
ટાઈમમાં ચાલે ભાઈ, એ વાત છે ફોનમાં વરસાદ આવે ને.
હમ સાટા આવે. હવે પાંચ મિનિટ થાય એટલે આપણે વિજયભાઈને પાછું પૂછશું હું હું વાત શું હતી એલા?
હે
હું વિડીયો ઉતારો વ્લોગ.
હા હવે શું કરશું આપણે એમ.
હા
હા રેડી. અત્યારે તો વરસાદ આવી ગયો, અમે લોકો પારી ઉપર બેઠા હતા પણ વરસાદ આવતો હતો એટલે ફોન તો ઠીક છે ને, પહેલાં તો નહીં ફોનને જ બસાવવો પડે, પલળતા હતા એટલે અમે ત્યાંથી છે ને બધે સ્થાનાંતર કરી લીધું આસોપાલવ નીચે. અહીંયા બહુ સાટા બાટા આવતા છે નહીં, બરાબર છે. હા તો વિજય, આપણે પાંચ મિનિટ પૂરી થઈ ગઈ, પાંચ મિનિટ માથે થઈ ગઈ.
હા ભાઈ,
આ તો હવે કયો આપણે શું કરશું?
હવે તો કઈ છે નહીં, વરસાદ આવી ગયો, કાંઈ છે નહીં, હોસ્ટેલ ભાગી હવે આપણે.
હા વરસાદ તો આવી ગયો, એ વાત થશે, બે એવું છે નહીં તો હવે હોસ્ટેલ વહી જાવ એમ.
હવ હાલો ભાગી હોસ્ટેલ.
આમે થોડુંક લખવાનું જે લખાઈ જાય.
હાલો લખ નાખ્યા.
પ્રિન્સ સાહેબ થોડાક મેદાનમાં આવો તો હમણાં, આવો મેદાનમાં આવો સાહેબ, હમણાં આવો તો ખરી. આઈફોન ઉપર આપણે કંઈક ચર્ચા કરીએ, હાલો કયો.
આજ મૂડ નથી, કાંઈ લઈ જાવ.
એ વાત થઈ જાય થોડીક યાર, થોડુંક મૂડ બનાવી લે, આવતો રહે હાલ માર કોલેજ હાલ.
ગામના અમને બેને ચર્ચા કરવા દે.
અમને જણાવો તમે કેવાની ચર્ચા કરો.
ના, એ પર્સનલ હોય.
આજે તો એ ભાઈ સિટી મારે છે, હવે એ ભાઈ ન્યાય એને કીધું
કાંઈ વાંધો નહીં, બીજું શું લાગે? વારાના લીધા અહીંયા દોઢસો રૂપિયા. તો મિત્રો અમે અત્યારે કયા હોસ્ટેલે આવતા રહ્યા અને હોસ્ટેલે મસ્ત મજાનું જમી લીધું.
બંધ થઈ જાય.
અહીંયા જાઓ.
ખોફ હે ખોફ અમારા. યો ક્યારના રખડીને આવતા રહ્યા અમે અને મસ્ત મજાના જમીન. આજ તો ખરેખર જમવાની બહુ મજા આવી, બરાબર. અને જમીને બેઠા તો આ લોકો મસ્તી કરતા હતા. મેં વિડીયો ચાલુ કર્યો ને તો સીધા અંદર વયા ગયા. આ એ શું કે તો આપણે ઓલું મળી ગયું કે આવું કહેવાય ને એટલે મોબાઈલમાં વિડીયો ચાલુ કરી દેવાનો સીધો, એટલે એ લોકો બંધ થઈ જાય. અને આ જો આ સિન્સિયર બની ગયા બધા. આ ભાઈ લખવા બેસી ગયા, પ્રિન્સભાઈ લખવા બેસી ગયા. આ ભાઈ તો હાવ ગોણ છે, ન્યૂ મેમ્બર છે આપણા, એટલે આપણા રૂમમાં જ રહે પણ ઘેરથી આવ્યા આજ. આર્ટ્સ વાળા છે એકચ્યુઅલીમાં. હેલો ગાઈઝ એમ તો ગયો, I am new here એમ કે.
Hello guys, I am new.
તમારો ઇન્ટ્રો.
મારો ઇન્ટ્રો રાજભાઈ કાંબરિયા પૂરી ગઈ.
હા, પછી આગળ આગળ
બીજું તમે જેમ સમજવું હોય.
ફ્રી ફાયર પ્લેયર, જો ફ્રી ફાયર રમે હર્ષભાઈ વાહ કે કરે એકચ્યુઅલીમાં ડોક્ટર હર્ષ બારિયા.
હા, એમ સમજવું તેમ.
અરે પણ પ્રિન્સભાઈ શું કરો તમે? આ એક એક લખે, આપણે અહીંયા જઈએ જોવા. આ કંઈક લખે કેમેસ્ટ્રીનું, કેમેસ્ટ્રીનું છે ને પ્રેક્ટિકલ.
યા યા.
અચ્છા જનરલ હાટું. પ્રિન્સભાઈ તમે
કેમેસ્ટ્રી હો,
જ્ઞાન લઈએ થોડુંક તમારા પાસેથી. તમે શું કરો છો?
કેમેસ્ટ્રીમાં શું કહેવાય, મગજ મારી
મગજ મારે પછી એમાં આચરણ કરે હું એ તમને થોડુંક એક્સપ્લેન કરો.
ઇંગ્લિશમાં કંઈક ભેરું થઈ જાય તો કરી ગયા અમે.
અચ્છા ઇંગ્લિશમાં. અને અમારા દાંતિયો હમણાં રખડે.
એટલે આ ફોટા ક્યાં વધારે માર્યો એટલે આ કેમ થઈ ગયું?
આ તો જો રીમ આવે પડ્યો એલા બધે.
ખરેખર રવાય ગયું.
હા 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 તો હા બીજી એક વાત રહી જાય.
હા, આમાં કેમ
આજ છે ને હું ગયો તો કેશોદ પાછું બતાવવા, મારી આંખ બતાવવા ગયો તો પાછી
એટલે એમાંથી નથી લખતું,
આમાંથી હોય
એમાંથી છે પણ એમાંથી નથી લખતો.
ડોક્ટરે મને કીધું પાછા મંગળવારે પાછું બતાવવા જવાનું છે, કારણ કે આંખમાં હજી હોજો છે તો આંખ હજી પાછી આપણે ચેકઅપ કરવા જવાનું છે.
આપણે નથી લખતું, આપણે ઓલું નોંધું થોડું કરી લેવું ભાઈ ટીકામાં.
તો આવતા મંગળવારે આપણે પૂછી પાછા પૂગી જાવું કેશોદ આંખનું ચેકઅપ કરાવવા.
તો હમણાં ન આવતો કરી લઈએ.
નહીં હવે તો તારું જ હવે આમ તો જોઉં તો ખરી સિન્સિયર. એ હા તમને હકીકત કહી દઉં હું છે એ કહી દઉં.
કઈ કઈ દે.
મારે વિડીયો બનાવતો ને તમે બધે લખવા બેઠા.
કઈ નહીં, એ હું મારે તને લેસન
આ એ હાઈસીન ઠપ કર્યો જોતો કરો.
હું
જનરલ આવ્યું ભાઈ, તારે કઈ નહીં.
આ મેન્યુ આ લખવાનું
તમારે એકચ્યુઅલીમાં બ્લોગર બ્લોગર ને કઈ
લખાઈ ગઈ ભાઈ, મારે લખાઈ ગઈ.
આ લખાઈ ગયા.
ન હોય.
બોટની નું મારે બાકી છે હજી.
નહીં મારે હકીકતમાં લખાઈ ગઈ. એ લોકો પ્રેક્ટિકલ હતા અને હા એ લઈ લે.
ઉભા રહે ઉભા રહે. બોટની નું લખાઈ ગયું તારે?
હે હા જો અહીંયા છે ને રેકોર્ડ બુક પડી, લઈ લે.
બોટની નું દેખાય તે બુક ઉભા લઈ લે.
હા લઈ લે. હવે એ લોકોને તો
એ ભાઈ
હા લે.
પ્રેક્ટિકલ હતા ને તો હું લાઇબ્રેરીમાં જઈને લખી આવ્યો.
મારે લખાઈ ગયું.
એ મેં શોર્ટ વિડીયો નાખેલ છે એકચ્યુઅલીમાં, તમે જોઈ ગયો શોર્ટમાં.
એ ભાઈ મારે તું એકલો નતો, હું એ ભેરો
હા જો આ આ મારા ભેરો હતો, આ મારો ભેરો હતો.
કેમેસ્ટ્રી નું જ છે. કેમેસ્ટ્રી કેમેસ્ટ્રી બોટની
મારે લખાઈ ગયું.
હા અને આ આ જો
કેમેસ્ટ્રી કાયદેસર
બોટની ની વાત છે.
અમારું અહીં ચાર્જિંગ કરવાનું અહીં છે થોડુંક જુગાડ.
નથી લઈ.
અને બીજું તો હું ભાઈ તારું નામ હું?
લખો લખો એલા ખોટો જયદીપ
જયદીપ. ક્યાં રૂમમાં રે? ક્યાં ભણે?
હાલો રેડી.
ગામ કયો?
કાલ વાયરલ, કાલ વાયરલ, કાલ
એટલે હાજરીનો છે તો તો અટક કેવી છે? અટક કેવી છે? હે હાલો ભાઈ, આ નવો ભાઈ આવ્યો આદરીનો. આપણે આવ્યો ભેરો બિસાડો બહુ નર્વસ થઈ ગયો તો ઇન્ટ્રો લઈ લીધો, તો આપણે જાન પહેચાન કરી લેવું એને, એટલે કાંઈ વાંધો નહીં. બિસાડો નર્વસ થઈ ગયો તો આપણે એને જવા દીધો, બીજું શું જવા દીધો ને એટલે વહી ગયો એને રીતે. હા તો મિત્રો આજના આજ છે મસ્ત મજાનો નાનકડો એવો આજનો વ્લોગ કરીએ છીએ અહીંયા ખતમ. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલ કરી દેજો લાઈક, બીજું આવે સબસ્ક્રાઈબ, બીજું આવે શેર, અને હા કોમેન્ટ કરવાનું તો જો બિલકુલ ભૂલતા જ નહીં. આપણે થોડોક ચેનલને ઊંચું લઈ જાવીએ, બસ હમણાં દોઢસો સબસ્ક્રાઈબર થઈ ગયા, પછી હમણાં સેલિબ્રિટી બની જાવ આપણે. હા તો કરીએ છીએ મસ્ત મજાના વ્લોગને અહીંયા જ ખતમ. કાલે મળીએ એકદમ નવા મસ્ત મજાના નવા વ્લોગ સાથે. Bye bye.